હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આ જટાણ અટાણમાં પહેલાં તો બધાને જય માતાજી. અને આ જટાણ અટાણમાં છે ને સવારમાં જામફળ આવી ગયા છે. જો આમાં બધી જામફળ, જો આ અહીંયા જામફળ ખાવા હોતન મણી છે. અને આજ છે રવિવાર, તો આજે આપણે આખો દી કામ કરવાનું છે. તો આપણે પેલા છીણા વાઢવાના છે અને તો પેલા આપણે જામફળ ખાઈ લેવી. અને ફાઇનલી ઘણા બધા જામફળ જડી ગયા છે, તમને બતાવું. જો ઘણા બધા જામફળ જડી ગયા છે. અને હવે મારી બેનને હું કહું કે તે શું કહેવા માંગે છે.
પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બધાને જય શ્રી કૃષ્ણ.
તો જો, અને લાઈક સબસ્ક્રાઈબનું કહી દે.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો મારી બેન કહે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. છીણા વાટીને આપણે ઘરે વી આવ્યા છીએ અને બપોરો કરી લીધો અને પોરો પણ ખાઈ લીધો છે. અને હવે તો આપણે પાવાની છે મકાઈ. તો પહેલાં આપણે મોટર ચાલુ કરી આવી. મોટર ચાલુ કરવા જવાનું હતું પણ લાઇટ જ નથી. તો હવે આપણે જે કાલે પોપૈયાના ખામણા બાકી હતા તે હવે કરવી. તો આપણે ધોરિયો પણ કરી નાખ્યો છે, તમને બતાવું. તો આ ધોરિયો આમાં આપણે હોહરો ધોરિયો કરી નાખ્યો છે. જો એટલે અહીંયા આપણે પાણી કાઢવી એટલે અહીંયા હોહરું પાણી વીયું જાય છે. ઠેઠ સુધી ધોરિયો કરી નાખ્યો છે એટલે પોપૈયાના પાવામાં આપણે વાંધો ન આવે. તો પેલા હજી લાઇટ તો હજી આવી નથી, આપણે પોપૈયાને એવું બધું પાવાનું છે પણ લાઇટ હજી આવી નથી. તો લાઇટ આવી ગઈ છે અને વાગી જશે, તમને બતાવું, તમે જોઈ લ્યો. આટલા વાગ્યા લાઇટ આવી છે. અને આપણે જે પોપૈયામાં ધોરિયો ની કર્યો હતો એમાં તમને બતાવું, આપણે મોટર તો ચાલુ કરી દીધી છે અને પાણી પણ જાય છે. બહુ મોડી લાઇટ આવી છે. અને જો આ બાજુ આ બાજુ આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે, પણ આમાં પાણી બહુ રીઝે છે. તો તમે આ હોહરો આપણે ધોરિયો કર્યો હતો એમાં થોડા ઘણા એમાં તો એટલામાં તો પેલા આ દંડો અહીંયા કાઢીને એટલામાં પાઈ દીધું છે, આટલું બાકી છે. તો જેથી આપણે સારા પોપૈયા થાય. અને આ બાજુ જો ઢોરને રસકો નાખી દીધો છે, તે પણ ખાવા મીણ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.